હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો ફરીથી સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. તો મિત્રો આજે ફરીથી આપણે વાડીએ આવી ગયા છે અને મિત્રો વાડીએ જે એરડામાં ખાતર નાખવાનું છે, ખાતર નખાઈ જાય પછી જ આપણે પાણી વાળવાની શરૂઆત કરવાની છે. તો મિત્રો આજે વાડીએ આપણે એરડામાં ખાતર નાખી દઈએ, બે ખેતરમાં ચાર વીઘાની કટકીમાં અને ત્રણ વીઘાની કટકીમાં પણ ખાતર નાખી દઈએ. ત્યારબાદ મિત્રો આપણે પાણી વાળવાની શરૂઆત કરવાની છે અને પછી મિત્રો આ ઉભાર પણ સાફ કરવાનું છે. ઉભારમાં પણ ખડ ફૂલ પુષ્કળ પ્રમાણમાં જામ્યું છે તો ઉભાર ખરપી નાખીએ અને ખરપાઈ જાય પછી જ મિત્રો પાણી વાળવાનું છે. તો આજે બે ખેતરમાં ખાતર નાખવાની ટ્રાય કરીએ, જો પોસિબલ હોય તો બે ખેતરમાં નાખશું, નકર આવતીકાલે ખાતર બીજા ખેતરમાં પણ નાખીશું. અને મિત્રો ખેડૂત મિત્રોનો ખાસ નમ્ર વિનંતી કરું છું કે ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રોજ નવા નવા વીડિયો મળતા જ રહે. તો ચાલો મિત્રો આજના બ્લોગની શરૂઆત કરી દઈએ. તો અત્યારે મિત્રો ઉભાર ખરપવાની શરૂઆત કરી દીધી છે. જો પપ્પાએ આ ખડ ભેગું કર્યું છે, પાણી વાળવા માટે આ ઉભાર ખરપવો ખૂબ જ જરૂરી હતો મિત્રો, કારણ કે ઉભાર સાફ થાય પછી જ પાણી આગળ હાલતું થાય તો વધારે ફાયદો થાય. કારણ કે આ ઉભાર ખરપીએ નહીં તો પાણી રોકાતું રોકાતું આવે. આ ઠેઠ ચાર વીઘાની કટકી છે ત્યાં સુધી આ ઉભાર આખો ખરપવો પડે એમ છે. થોડોક તો પપ્પાએ ખરપી નાખ્યો છે, હવે થોડોક જ બાકી છે, ખરપાઈ જાય એટલે પછી ખાતર નાખી દઈએ. ખડે પણ પુષ્કળ પ્રમાણમાં જામી ગયું છે અત્યારે ઉભારમાં. ખરપતા વાર તો નહીં લાગે, પણ શું છે કે આ દર વખતેની જેમ આપણે કરવું જ પડે. ઉભારમાં દર વખતે ખડ છે તે જામતું જ જાય, પણ પાણી ન રોકાય એના માટે આપણે ખરપવો જ પડે ઉભાર. તો મિત્રો ખાતર લઈને આવી ગયા છે આપણે વાડીએ. અત્યારે એડામાં ખાતર નાખવાની શરૂઆત કરી દીધી, ડોલ ભરાઈ ગઈ છે. તો આવી રીતે ખાતર નાખવાનું છે એડામાં. થોડું થોડું ખાતર નાખતા જઈએ આપણે.
પપ્પા અને ભાઈ પણ સુરતથી આવી ગયા છે, તો તે પણ મદદ માટે આવી ગયા અને ખાતર નાખે છે વાડીએ. તો અત્યારે રાજુભાઈ છે તે એરડામાં ખાતર નાખતા આવે છે મીડિયમ મીડિયમ. તમે જુઓ અત્યારે તો થોડું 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 માપમાં ખાતર નાખતા જઈએ છે. વધારે પડતું તો યુરિયા ખાતર નખાય એમ નથી, પણ એરડા માટે ફાયદો કરે એવું છે ખાતર, પણ માપમાં નાખવું પડે. અત્યારે જુઓ તો એરડા તમે મોટા મોટા થઈ ગયા છે. જ્યાં કપાસ નબળો છે ને એ જગ્યા ઉપર એરડા નીકળી ગયા છે, પણ જ્યાં કપાસ સારો છે કે ઘોર થઈ ગયો ત્યાં એરડા બહાર નીકળ્યા નથી. પણ હવે આશા રાખીએ કે ખાતર નખાઈ ગયું છે ને પાણી વળી જાય પછી કદાચ એ પણ બહાર નીકળશે. તો આ ઓળીમાં પપ્પા ખાતર નાખતા આવે છે. એરડા થોડાક મોટા છે આ ઓળીમાં એટલે દેખાય નહીં. તો મિત્રો આ કપાસ એટલો બધો મોટો છે ને કે આની અંદર જે એરડા નીકળ્યા છે ને હજી નાના નાના છે અને જાળવી જાળવીને ખાતર નાખવું પડે એમ છે, કારણ કે જો ધ્યાન નહીં રાખે ને આડાવડો પગ પડી જાય ને તો એરડો તરત ભટ દઈને તૂટી જાય છે. એટલે સાવધાનીપૂર્વક ખાતર નાખતા રહેવું પડશે.
હજી આ ખેતરમાં નાખવાનું થોડુંક બાકી છે, આ ખેતરમાં નખાઈ જાય પછી ઓલા ખેતરનો વારો છે મિત્રો. તો સાવધાની રાખતા જાય અને ખાતર ધીમે ધીમે નાખતા જઈએ. તો મિત્રો આજે એક જ ખેતરમાં ખાતર નખાણું છે, હવે આવતીકાલે બીજા ખેતરમાં ખાતર નાખીશું. તો મિત્રો એક ખેતરનું તો કામ પૂરું કરી દીધું છે, તો કાલે સવારમાં આ ખેતરમાં પાણી વાળશું ત્યાં સુધીમાં ઓલા ખેતરમાં ખાતરનું કામ છે તે પણ પૂરું થઈ જશે. તો મિત્રો આ બે દિવસનો વ્લોગ છે તે આપણે ભેગો કરીને એક વ્લોગ બનાવવાના છે. તો હવે આજનું કામ પૂરું કર્યું, હવે આવતીકાલે ફરીવાર ઓલા ખેતરમાં ખાતર નાખી અને વ્લોગને આગળ વધારશું. તો welcome back મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા બધાનું આ આપણા વ્લોગમાં. તો મિત્રો આજે પણ આપણે વાડી આવી ગયા છે અને મિત્રો લાઇટની રાહ જોઈને બેઠા છે, કારણ કે મિત્રો જો લાઇટ વહેલા હેર આવે તો પાણી ચાલુ થાય. આમ તો લાઇટ પોણા નવ વાગ્યા પહેલાં જ આવી જાય, પરંતુ અત્યારે પોણા દસ થયા તો પણ લાઇટ હજી આવી નથી. જો લાઇટ વહેલા હેર આવી જાય તો આ ખેતરમાં પાણી ચડતું થાય. તો આ ખેતરમાં પાણી ચડશે ત્યાં સુધીમાં બીજા ખેતરમાં પણ ખાતર નાખવાની પ્રક્રિયા છે તે ચાલુ કરવાની છે. અને મિત્રો સવારનો પોર છે અને ઠંડી પણ પુષ્કળ છે અત્યારે, અને ઝાકળ પણ ખૂબ જ આજે આવ્યો છે. ઝાકળને કારણે મિત્રો કપાસમાં પણ ઘણી ખરી નુકસાની છે. ઝાકળ બહુ આવવાથી કપાસ છે તે બે ખેતરમાં ઢળી ગયો છે. તો મિત્રો આજના વ્લોગને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો ઠંડી પુષ્કળ પ્રમાણમાં સવારમાં હતી, તો એના માટે આ નારળીનું ઠૂઠું એક હળગાવ્યું છે કે તાપણું કરીને ઘડીક બેઠીએ અને લાઇટની રાહ જોઈને જ બેઠા છે. લાઇટ આવી જાય એટલે પાણી ખેતરમાં ચડતું થાય. મિત્રો ચા અત્યારે આપણે બનાવીએ છીએ. લાઇટ તો હજુ કંઈ આવી નથી, પણ લાઇટની રાહ જોઈને બેઠા હતા, પણ હવે ચા બનાવી નાખીએ અને ચા પી લઈએ. તો ચાનો નજારો પણ તમે જોઈ લો. ચા આપણે ચૂલાની ચા બને છે અત્યારે. તો ચા આપણો બની જ ગયો છે, થોડી જ મિનિટોમાં હમણાં પીવાય પણ જાહે. ને વાડીના ચાની કંઈક અલગ જ મજા હોય છે. તો મિત્રો અત્યારે પાણી આવી ગયું છે, તો સમથિંગ સવા અગિયાર જેવું થયું ત્યારે લાઇટ આવી અને પાણી ચાલુ થઈ ગયું છે અને ઉભારે પાણી ચડાવી દીધું છે. અત્યારે તમે જુઓ તો પાણી હાલ્યું જાય છે ઉભારમાં. પાણી વાળે ત્યાં સુધીમાં હું આ આવડી આ કટકી છે એમાં ખાતર નાખું, તો જ્યાં સુધી ખાતર નખાઈ જાય ત્યાં સુધીમાં આમાં પણ થોડા ઘણા ક્યારા છે તે વળી જાય. ત્યારબાદ આમાં ખેતરમાં પાણી વળી ગયા પછી આમાં પાણી વાળી દેવાનું છે. તો અત્યારે મિત્રો હવે ખાતર નાખવાની ફૂલ તૈયારી છે. પપ્પા છે તે ખાતરની બાચકી તોડે છે. હવે ડોલ ભરાઈ જાય એટલે હું આ નાની કટકીમાં ખાતર નાખવાની શરૂઆત કરી દઉં. તો મિત્રો આ કટકીમાં અત્યારે હું એકલો જ છે, પણ ધીમે ધીમે જાળવી જાળવી અને ખાતર નાખે રાખું. તો પપ્પા ઓલા ખેતરમાં પાણી વાળે ત્યાં સુધીમાં મારાથી એકલાથી જ્યાં સુધી ખાતર નખાય ત્યાં સુધી એકલો ખાતર નાખું, ત્યાં રોટલા પણ આવી જશે.
તો લાગડ મિત્રો કપાસ છે તે ઢળી ગયો છે, ઝાકળ પુષ્કળ આવ્યો એના પ્રમાણમાં કપાસ છે તે બે બાજુ ઓળ્યું બે ભેગી થઈ ગયું છે. હવે આમાં જાળવી જાળવીને ખાતર નાખવું પડે છે. હું તમને બતાવું, તમે જુઓ તો કપા હાવ ઢળી ગયો છે અને એરડામાં ખાતર નાખવું હોય તો આ કપાસની ઓળ્યું છે એમાં કપાસને થોડો થોડો હટાવતો જવો પડે, ધીમે ધીમે ફેરવતો જવો પડે અને ત્યારબાદ આમાં હલાય અને ખાતર નખાય. જુઓ તમે તો અત્યારે મિત્રો આ રીતે આખા ખેતરમાં તમે જોવો ને તો કપાસ બે સાઈડથી ભેગો થઈ ગયો અને ખાતર નાખવામાં બહુ તકલીફ પડે છે, પણ ધીમે ધીમે જાળવી જાળવીને ખાતર નાખવું પડશે. તો હવે ધીમે ધીમે ખાતર નાખીએ. અત્યારે હું ડોલ પાછી ભરી આવ્યો છું એક, હવે ખાતર નાખીએ ધીમે ધીમે. તો મિત્રો અત્યારે મેં છ ઓળ જેટલું ખાતર નાખ્યું છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે, પણ મારે રોટલા લેવા જવાનું છે. તો હમણાં થોડી ક્ષણમાં હું રોટલા લઈને આવું અને તમને પણ બતાવું કે આજે રોટલામાં શું શું વાડીએ આવ્યું છે. ત્યાર પછી પાછો ખાતર નાખવાની પાછો શરૂઆત કરી દે એટલે બે ત્રણ કલાકમાં ખાતર નખાઈ જાય, પછી આ ઓલા ખેતરમાં પાણી પીવાઈ જાય, પછી આ ખેતરમાં પાણી પાવાનું છે. તો અત્યારે મિત્રો રોટલામાં દૂધીનું શાક આવ્યું છે, રોટલી છે, અથાણામાં હળદર છે અને આપણા દેશી રોટલા છે. તો ચાલો જમવા, જમવાની મોજ પડી જવાની છે આજે. તો પપ્પા આ ઓળમાં ખાતર નાખતા આવે છે. પપ્પા એક બે ડોલ નાખવા લાગે એટલે થોડું ખેલું પડી જાય મારા માટે પણ. હવે ઝાઝુ બાકી નથી ખાતર નાખવાનું, થોડુંક જ બાકી છે, તો થોડીક ક્ષણોમાં ખાતર નખાઈ જશે મિત્રો. તો મિત્રો અત્યારે હવે આ કટકીમાં પણ ખાતર નાખી દીધું છે અને દી પણ આથમી ગયો છે. અને આ ખેતરમાં તમે જોવો તો અડધા ખેતરમાં જ હજી પાણી પાયું છે, કારણ કે લાઇટે આજે બહુ જ કવરેવા માટે અડધા ખેતરમાં માંડ માંડ પાણી પાયું. હવે આવતીકાલે ફરીવાર પાછા વાડીએ આવશું અને પાછું જે પાણી પાવાનું કામકાજ છે તે હાથમાં લેશું અને આપણો વ્લોગ છે તે અહીંયા સમાપ્ત કરીએ. ફરીવાર મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.